સુરતના કાપોદ્રા પોલીસ મથકમાં સરધારના નિત્ય સ્વરૂપદાસજી સ્વામી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરતી અરજી કરવામાં આવી છે. નિત્ય સ્વરૂપ સ્વામીએ પટેલ સમાજ વિશે ટિપ્પણી કરતા તેમના વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી નિત્ય સ્વરૂપદાસજી વિરુદ્ધ સુરતમાં એક વ્યક્તિએ કાપોદ્રા પોલીસ મથકમાં અરજી કરી છે. પટેલ સમાજ વિશે વ્યાસપીઠ પર વિવાદિત નિવેદન આપતા સુરતમાં વ્યક્તિએ કાપોદ્રા પોલીસ મથકમાં સ્વામી વિરુદ્ધ અરજી કરવાની ઘટના સામે આવી છે. આ અંગે ફરિયાદી બાબુભાઈ ગજેરાએ જણાવ્યું હતું કે સ્વામિનારાયણ સંપ્રદાયના સરધારના નિત્ય સ્વરૂપદાસ સ્વામીએ મહુવામાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન પટેલ સમાજ વિશે એક નિવેદન આપ્યું છે, જે પટેલ સમાજ વખોડી કાઢે છે. વ્યાસપીઠ પરથી નિત્ય સ્વરૂપ સ્વામીએ આપેલા નિવેદનને લઈ પટેલ સમાજમાં આક્રોશ છે. સ્વામીના નિવેદનને પગલે પટેલ સમાજની લાગણી દુભાઈ છે. ત્યારે આ બાબતે બાબુભાઈ ગજેરાએ આજે કાપોદ્રા પોલીસ મથકમાં અરજી કરી છે અને સ્વામી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે.
સો પટેલિયા ભેળા થાય ને ત્યારે એક વાણી જેટલી બુદ્ધિ થાય, અને સો વાણિયા ભેગા થાય ને ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. અને ઠક્કર છે બાપ.
મારું નામ બાબુભાઈ નરસિંહભાઈ ગજેરા.
શું ફરિયાદ કરી છે તમે?
મેં ફરિયાદ કરી કે જે નિત્ય સ્વરૂપ સ્વામીએ જે આજે પટેલ સમાજ વિશે ટિપ્પણી કરી છે કે પટેલ સો પટેલિયા ભેગા થાય ત્યારે એક વાળી જેટલી બુદ્ધિ થાય, સો વાણિયા ભેગા થાય ત્યારે એક ઠક્કર જેટલી બુદ્ધિ થાય. તો આ પટેલ સમાજની જે ખરેખર એને અવગણના કરી છે અને પટેલ સમાજ જો આ રીતે કરશે તો પટેલ સમાજને બદનામ કરવાના આવા સ્વામિનારાયણના સાધુઓ કરી રહ્યા છે. એના માટે મેં આજે આ સાધુ વિરોધ ફરિયાદ કરી છે કે કોઈ પણ સંપ્રદાય હોય, કોઈ પણ જાતિ જ્ઞાતિ હોય, જાતિ વિશેને બોલવાનો અધિકાર હોતો નથી. માટે આવા લોકોને ખરેખર ભગવાધારીઓને બદનામ કરવાવાળાને ઘર ભેગા કરવા જોઈએ. જય સરદાર, જય ઉમા, જય મા ખોડિયાર.
Bureau report, S twenty four news, Surat.